GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
ફરીથી બિલકિસ બાનુનું ભૂત ધૂણ્યું છે. પંદર ઓગસ્ટના રોજ અગિયાર આરોપીઓને છોડી મૂકવામાં આવ્યા હતા. તેને લઈને બિલકિસ બાનુએ યાચિકા દાખલ કરી હતી અને આ અગિયાર આરોપીને ફરીથી જેલ સુપ્રત કરવા તેવો આદેશ કર્યો હતો. તેમાંથી એક આરોપી જે છે પ્રદીપ રમણલાલ, તેમાંથી એક આરોપી છે પ્રદીપ રમણલાલ મોઢિયા, કે જે પેરોલ પર છૂટીને આવ્યા છે. છૂટીને આવ્યા બાદ તે બજારમાં ફરતા જોવાયા અને તેમનો વિડીયો અને ફોટા જે છે તે વાયરલ થયા છે. ફરીથી આજે આરોપીઓમાંથી એક આરોપી પ્રદીપ રમણલાલ મોઢિયા જે છે એ માર્કેટમાં ફરતા જોવાયા. અમે તપાસ કરી તો અમને ખબર પડી કે ભાઈ પ્રદીપ રમણલાલ મોઢિયા જે છે તે તેમના સસરા જે છે તે લીંબડીમાં અવસાન થયા હતા, તેના લીધે પાંચ દિવસની પેરોલ પર છૂટીને આવ્યા છે. પણ આ જે છે એ આરોપી ગામમાં ફરતા જોવા મળ્યા. આઠ તારીખના આ ફોટા અને વિડીયો છે કે જેના કારણે ફરીથી બિલકિસ બાનુ કેસમાં નવો વળાંક આવી ગયો છે. કેમ કે અમે એટલે કહી રહ્યા છે કે જે ફરિયાદી હતા કે જે ભોગ બનનાર બિલકિસ બાનુ હતા એ લોકોને જાણ કર્યા વગર આ આરોપીને પેરોલ આપી દીધા છે. તેથી જ ફરીથી વિવાદ સર્જાયો છે અને બિલકિસ બાનુના જે આરોપી છે તેઓનું નામ ફરીથી ચર્ચામાં આવ્યું છે. આ જે પેરોલ પર છૂટીને આવ્યા છે એ છે પ્રદીપ રમણલાલ મોઢિયા. વાત અહીંયા અટકતી નથી. વાત હવે જે છે એ એક આજે અરજી થઈ છે અને અરજીમાં જે ફરિયાદી જે છે તેઓએ જણાવ્યું છે કે અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ લોકોને પેરોલ આપ્યા કેવી રીતે. પેરોલના જે નીતિ નિયમો છે તેનું પણ તેઓ લોકોએ જોઈનિંગ આપ્યું છે. આરોપી જે છે એ ગામમાં ફરી રહ્યા છે, તેના ફોટોગ્રાફ્સ અને વિડીયો પણ રજૂ કર્યા છે. જે ફરિયાદી જે છે જેઓએ આજે જ જે ફરિયાદ આપી છે એ ફરિયાદમાં તેઓ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીશું. ફરિયાદી જે છે એ ફિરોજ ઉર્ફે પિન્ટુ સત્તરભાઈ ઘાંચી છે. તેઓએ પોલીસ અધિક્ષક મહાનિદેશકને લેટર લખ્યો છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટને લેટર કર્યો છે, જેલ ઓથોરિટી ગાંધીનગરને લેટર કર્યો છે અને આ જે લેટર જે છે એ લખવાનું મૂળ કારણ એક જ છે કે અમને જાણ કર્યા વગર તમે આરોપીને પેરોલ કેમ આપ્યા? તેઓએ ફોટોગ્રાફ પણ રજૂ કર્યા છે, આ જે અરજી છે એ પણ રજૂ કરી છે અને અરજીમાં શું લખ્યું છે તે આપણે જે મૂળ ફરિયાદી જે છે કે પેરોલ પર કેમ છોડ્યા એ જ વ્યક્તિ જે છે ફિરોજ ઉર્ફે પિન્ટુ સત્તરભાઈ ઘાંચી જે છે તેમના મુખે જ આપણે સાંભળીશું. BILKIS BANU કેસમાં જે આરોપીને છોડી મૂકવામાં આવ્યા છે તે વિષયમાં આજે ફિરોજભાઈએ એક અરજી કરી છે અને તેમની સાથે આપણે જાણીશું કે શું ઘટના હતી અને તમારે આજે અરજી કેમ કરવી પડી. ફિરોજભાઈ, કેમ ફરિયાદ કરવાની વારી આવી?
ફરિયાદ તો મારી એટલે આવી છે કે જે પંદર ઓગસ્ટે જે ગુજરાત સરકારે જે BILKIS BANU કેસના દોષિતોને છોડી મૂક્યા, તેઓને પછી અમે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી, અરજી કરી હતી. એનો ચુકાદો આવ્યો. ચુકાદો આવ્યા પછી આ જે દોષિતો છે તેઓને પાછા જેલમાં જવાનો હુકમ કર્યો. હવે જેલમાં બી ગયા. જેલમાં ગયા પછી પાછા ટૂંક જ સમયમાં એક પ્રદીપભાઈ રમણલાલ મોડિયા કરીને છે, તે સિંગવડ ગામની અંદર દેખાયા બાઇક લઈને, ઇન મારીને કોઈ અધિકારી હોય ઇન બિન મારીને ખુલ્લેઆમ ફરતા. એટલે અમને ડર લાગ્યો. એટલે અમે એકબીજા વિટનેસ ચર્ચા કરી કે ભાઈ હમણાં તો જેલમાં ગયા છે, બહુ સમય બી નહીં થયો, આ લોકો કેમ છૂટી ગયા એમ.
તો
એમને એમને દેખીને અમને બહુ ડર લાગે છે અને બહુ ડરમાં જ અમે છીએ એમના.
એમને પેરોલ પર છોડ્યા છે એવી તમને ખબર હતી?
ના, એ કોઈ ખબર નથી અમને.
પેરોલ પર છોડ્યા તો તમને જાણ કરવી જોઈએ.
કરવી જોઈએ, પણ અમે તો કશું જાણતા નથી. હવે આ જે પ્રદીપભાઈ છે એ જેલમાં ગયા કે નથી ગયા તે બી અમને ખબર નથી.
ફિરોજભાઈ, આ જે ઘટના છે એમાં તમને કેવી રીતે ખબર પડી કે પ્રદીપભાઈ છૂટીને આવ્યા છે? અમે પણ તપાસ કરી કે પ્રદીપભાઈ છૂટીને આવ્યા છે, તો જેલ સુપ્રિન્ટેન્ડન્ટે અમને એવું કીધું કે ભાઈ એમના સસરાનું મોત થયું છે તેથી એમને પાંચ દિવસના પેરોલ આપ્યા છે. પણ તમે આ ઘટનાક્રમ કઈ રીતે જુઓ છો?
અમે પછી પછી બીજા દિવસ દેખ્યા અમને, એટલે બજારની અંદર માર્કેટમાં ઊભા હતા લારી ગાડી. એટલે પછી અમે પાછી ચર્ચા કરી તો અમને જાણવા મળ્યું ગામમાં કે એના સસરા એમના ગુજરી ગુજરી ગયા છે એટલા માટે આવ્યા, બરાબર. પણ સસરા માટે એમને આવવાની કોઈ જરૂર નથી. એમના કોઈ પોતે એમ એટલો એ અડીન નતા એમ, એના કોઈ ભાઈ હોય કે કોઈ બેન હોય કે કોઈ મમ્મી પપ્પા હોય એવું કોઈ હતું નતું. અને અમારા ગામથી જે એના સસરા ગુજરી ગયા એ લીંબડી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂરનું અંતર છે. અને આ ભાઈ આ જે દોષિત છે એ દેખાય છે સિંગવડ અંધેપુરમાં જ, હાલ બી ફરે છે ખુલ્લેઆમ, કે એને કોઈ ડર જ નથી કશો એવી રીતના.
એટલે તમે એવું માનો છો કે આ જે ગોધરા સબ જેલ છે એ તેઓ માટે બહુ સુરક્ષિત છે?
હા, તો અમને એવું લાગે છે કે જે ગોધરા સબ જેલ છે તે આરોપી અને જે ઉચ્ચ અધિકારીઓ છે એનો ફૂલ કોન્ટેક્ટમાં છે આ લોકો, અને એમના ઘર જેવું જ છે. એમને એવું લાગે છે જેલમાં છે એવું છે ને ફૂલ સુવિધા બી એમને મળે છે. અમુક વાર અમને એવું બી જાણ મળે છે કે તપાસ કરતા કે એ લોકો રાત્રે બહાર બી નીકળે છે જેલમાંથી આરોપીઓ.
તો શું થવું જોઈએ?
તો હવે આ લોકોને જે શરૂઆતમાં જે મહારાષ્ટ્ર કેસ ચાલ્યો બિલકિસ બાનુનો, અને જે મહારાષ્ટ્ર કોર્ટે જે સજા આપી, તે લોકોને હવે જે નાસિક ગયા હતા એ નાસિક જાય તો અમને થોડો સંતોષ થાય એવું છે. ગુજરાત બહાર, ગુજરાતની અંદર તો એમને બહુ ફેસિલિટી મળે છે.
તો ચોક્કસથી ફિરોજભાઈ ઉર્ફે પિન્ટુએ જે ફરિયાદ કરી છે એ આ પેરોલ પર જે છૂટીને આવ્યા છે પ્રદીપ મોઢિયા, તેમના માટે અરજી કરી છે. અને મૂળ વાત એક જ છે કે જે ભોગ બનનાર છે, જે ફરિયાદી છે, તેઓને જાણ નથી કરી તેવું તેમનું કહેવું છે. પ્રદીપ રમણલાલ મોઢિયાને જે પેરોલ મળ્યા છે એ કયા બેઝ ઉપર મળ્યા છે તેની વાત. એક નિયમ છે, શીખેલ એપ પ્રતિવાદી રાજ્ય વતી નિયમની સેવાઓ માફ કરે છે. બે, હાલની અરજી અરજદાર દ્વારા તેના સસરા મૃત્યુના આધાર તેમજ ત્રીસ દિવસના સમયગાળા માટે પેરોલ માગેલ છે તે માટેની પસંદગી કરવામાં આવી છે. તો ત્રીજા નંબરમાં છે, અરજદારના વિદ્યાન એડવોકેટ દ્વારા વર્તમાન પિટિશન સાથે રીપિટિશન દાખલ કરવામાં આવી છે અને રજૂઆત કરવામાં આવી છે. રેકર્ડની સાથે મૃત્યુનું પ્રમાણપત્ર સામેલ કરવામાં આવ્યું છે, એટલે પ્રદીપ મોઢિયા જે છે તેમના સસરાનું મૃત્યુનું પ્રમાણપત્ર સામેલ કરવામાં આવેલું છે. ચાર નંબરમાં છે, સૂચવવામાં આવે છે કે છેલ્લા જ્યારે અરજદાર પેરોલ પર મુક્ત કરવામાં આવ્યા હતા ત્યારે તેના જે સંબંધી હતા તે જેલ સત્તાધીશ સમક્ષ સમયસર જાણ કરી હતી અને જેલના વર્તણૂક ઉપર સારી હોવાને કારણે જાણવા મળ્યું છે. પાંચ, આ બાબતે ધ્યાનમાં રાખીને અરજીને આંશિક રીતે મંજૂરી આપવામાં આવે છે અને અરજદારને રૂપિયા જામીન બોન્ડ ઉપર રજૂ કરવામાં આવે છે સહિત સામાન્ય નિયમો અને શરતો પર તેની વાસ્તવિક છૂટની તારીખ પાંચ દિવસના સમયગાળાના પેરોલ એટલે રજાના આધારે પેરોલ આપવામાં આવે છે. પાંચ દિવસના પેરોલ મંજૂર કર્યા છે. કરવાના આદેશમાં એવું છે કે પાંચ હજાર રૂપિયા જેલ સત્તા અધિકારીને સંતોષ માટે અરજદારે પેરોલ રજા મુક્તિ પૂરી થાય તે પહેલા અથવા જેલ સત્તામંડળ સમક્ષ આત્મસમર્પણ કરવાનું તેવા નિયમ સાથે આ પ્રદીપ મોઢિયાને જામીન આપ્યા છે. જોતા રહો GTN news, સત્યની સાથે.